મરીન પોલીસ એલિયા બેટ ખાતે 26 જાન્યુઆરીની ગૌરવભેર ઉજવણી. એલિયા બેટ ખાતે મરીન પોલીસ દ્વારા 26 જાન્યુઆરી ભારતના ગણતંત્ર દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે મરીન પોલીસના અધિકારીઓ તથા કર્મચારીઓ હાજર રહ્યા હતા. દેશના બંધારણ પ્રત્યેની નિષ્ઠા અને ફરજ ભાવનાને ઉજાગર કરતા અધિકારીઓએ ગણતંત્ર દિવસનું મહત્વ સમજાવ્યું હતું. સાથે સાથે દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષા માટે સતત સેવા આપવાના સંકલ્પ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. મરીન પોલીસ દ્વારા આયોજિત આ ઉજવણીમાં દેશભક્તિનો ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર વાતાવરણ રાષ્ટ્રપ્રેમના રંગે રંગાઈ ગયો હતો.
26ના રોજ 77મો ગણતંત્ર દિવસમાં અમે દહેજ પોલીસ સ્ટેશનથી મરીન કમાન્ડોઝ, ગામના આગેવાનો, આઈબીથી દરેક અલગ અલગ એજન્સીના અધિકારીઓ સાથે આ પર્વ નિમિત્તે અમે અત્રે મળેલ છીએ. આ પર્વ બાબતે ગામના માણસોને, બુઝુર્ગોને, વડીલો અને અન્ય માણસોને અમે એ બાબતની થોડી માહિતગાર કરેલ છે. અમે 26મી જાન્યુઆરીના પર્વને ખૂબ ધામધૂમથી કઈ રીતે શું કરવું, એનું શું મહત્ત્વ છે, કેમ આપણે 26 તારીખને ગણતંત્ર તરીકે ઉજવીએ છીએ, એ બાબતે ગામ માણસોને જાગૃત કરેલ છે. ધન્યવાદ.